મૃતક પક્ષીઓની જીવદયા પ્રેમીઓએ અંતિમ યાત્રા કાઢી લોકોમાં પક્ષીઓ પ્રત્યે કરુણા ઉદ્ભવે તેવો પ્રયાસ કરાયો. પાટણ વન વિભાગ દ્વારા મકર સંક્રાંતિના પર્વને લઈને કરુણા અભિયાન અંતર્ગત પતંગ દોરીથી ઘવાયેલા અબોલ પશુ પક્ષીઓની સારવાર અર્થે શહેરના વિવિધ વિસ્તારોમાં સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા હતા. સારવાર કેન્દ્રોમાં મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે પતંગ દોરીથી ઇજાગ્રસ્ત બનેલા 80થી વધુ વિવિધ પ્રજાતિના પક્ષીઓને સારવાર કેન્દ્રો ઉપર જીવદયા પ્રેમીઓ દ્વારા સારવાર આપવામાં આવી હતી. તો 30થી વધુ પક્ષીઓ ચાલુ સાલે ધારદાર દોરીનો ભોગ બની મૃત્યુ પામતા બુધવારના રોજ મૃતક પક્ષીઓની જીવદયા પ્રેમીઓએ અંતિમ યાત્રા યોજીને લોકોને જીવદયા પ્રત્યે કરુણા ઉદ્ભવે તેવો વિનમ્ર પ્રયાસ કરી મૃતક પક્ષીઓને સરસ્વતી નદીના પટ્ટમાં અંતિમ વિધિ કરી શ્રદ્ધા સુમન સમર્પિત કરવામાં આવ્યા હતા.